દાહોદ જિલ્લાના સૌથી મોટા તહેવાર એવા હોળી ધૂળેટી પર્વની શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી દાહોદ જિલ્લાના સૌથી મોટા તહેવાર એવા હોળી ધૂળેટીના પર્વની શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી આ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા હોળી પર્વને અનુલક્ષીને વિવિધ ડાન્સ સ્પીચ નાટક રજૂ કરી ભારતીય સંસ્કૃતિના તહેવારોનું મહત્વ સમજાવી તેને જાળવી રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો કાર્યક્રમ સંસ્તાના સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ મંત્રી ભરતભાઈ પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા હોળી લઈને વિવિધ ડાન્સ નાટકો સ્પીચ રજૂ કરવામાં આવી હતી કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ मंत्री श्री भरतभाई भरवाड साहेब आर्ट्स कॉलेज आचार्य अश्विनभाई पटेल साहेब राकेशभाई भरवाड साहेब वगैरे उपस्थित रही होळी आणि धुळेटी पर्वणी दरक बाळको आणि स्टाफने शुभेच्छा पाठवली